જય ગૌ માતા. શ્રી રાધે ગૌસેવા ધૂન મંડળના ગૌસેવક જેનીશભાઈ ગૌદાણી અને પ્રતિકભાઈ કાનાણી પોતાના કામ અર્થે સુરત કેનાલ રોડથી હાઈવે તરફ જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં તેમણે એક પ્રભુજી પ્રભુજી નિરાધાર હાલતમાં ફરતા જોયા. તરત બંને ગૌસેવકોએ પોતાની ગાડી ઊભી રાખી પ્રભુજીની પૂછપરછ કરી અને ત્યારબાદ નેશનલ હાઈવે ઉપર આવેલા આશીર્વાદ માનવ મંદિરના જયરામ ભગતનો સંપર્ક કર્યો અને ત્યારબાદ જરૂરી પોલીસ કાર્યવાહી પતાવ્યા બાદ આ પ્રભુજીને આશીર્વાદ માનવ મંદિરમાં એડમિટ કરવામાં આવ્યા. જય ગૌ માતા, જય ગોપાલ.